આણંદ જિલ્લાના ઉમરેઠ રેલવે સ્ટેશન પાસે ઓવરબ્રિજની ગોકળગાય ગતિની કામગીરીથી સ્થાનિક લોકો કંટાળી ગયા છે. રજનીનગર સોસાયટીથી દ્વારકેશ સોસાયટી સુધીની સોસાયટીના રહીશોને ધીમી ગતિની કામગીરીથી અનેક તકલીફો પડી રહી છે. સુરેલી, સુંદરપુરા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સાવલી અને વડોદરા તરફ જવા પસાર થતા વાહન ચાલકો ઓવરબ્રિજની અધૂરી કામગીરીના કારણે પરેશાન થઈ ગયા છે. ઓવરબ્રિજની કામગીરીથી ઉડતી ધૂળની ડમરીઓથી આસપાસના સોસાયટીના રહીશો ત્રસ્ત થઈ ગયા છે. ત્રણ માસથી ઓવરબ્રિજની કામગીરી બંધ રાખીને સળિયા તેમજ અન્ય સામગ્રી માર્ગ ઉપર પડી રાખ્યા છે. જ્યારે ઓવરબ્રિજની કામગીરી બંધ હોવા છતાં પિલરો માટે ખોદાયેલા ખાડાની આસપાસ સુરક્ષાના બોર્ડ કે રેલિંગ લગાવાઈ નથી. તેના કારણે રાત્રિના સમયે અકસ્માત થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે ઓવરબ્રિજની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ત્રણ વર્ષથી આ બ્રિજનું કામકાજ ચાલુ છે અને હજુ પણ એનું કામ પૂરું થયું નથી. આ ખાડો છે અહીંયા જે દેખાય છે, એ ખાડો છેલ્લા ચાર મહિનાથી ખોદી મૂકી રાખેલો છે, પણ એની ઉપર કોઈ પણ કાર્યવાહી ફરી થઈ નથી. અને આ ખાડો જો વહેલામાં વહેલી તકે પૂરવામાં ના આવે તો ભયંકર અહીંયા આ જગ્યાએ ભયંકર અકસ્માત થાય એવી ભીતિ લાગે છે. બીજું કે અહીંયા આગળ જે આ રોડ સોંકડો રોડ છે અને જે કાયમ આ બધી બધી સાધનો અવર જવર થાય છે, એટલે અમારા ઘરમાં ડસ્ટ એટલો બધો આવે છે કે જેથી અમને શ્વાસ લેવામાં પણ તકલીફ થાય છે અને અમારા આજુબાજુના ઉંમરવાળા લોકોને તો ધૂળની એલર્જી થઈ ગયેલી છે.
છેલ્લા ત્રણેક વર્ષથી કામ તો ચાલે જ છે. ધૂળ ને રેતી ને ડસ્ટ એટલો બધો ઉડે છે કે વાત ના પૂછો. અમારા જેવા ઉંમરલાયક માણસો તો ઘરની બહાર નીકળવું તકલીફ થઈ ગઈ છે. બીજું, અહીંયા ખાડો ખોદીને કેટલા વખતથી રહેવા દીધો છે, લગભગ ત્રણ ચાર મહિના ઉપર ટાઈમ થઈ ગયો. હવે તકલીફ એ કે હવે જો ચોમાસું આવશે તો પછી જે પાણી આવશે એટલે તે પાણી જે આ ધાર આખી તૂટી જશે તો જવા આવવાની તકલીફ છે. બીજું, આ બધો રોડ એટલો નાનો છે કે બે સાધનો જો સમસમો આવે ને તો ખાડવાની બે તકલીફ પડે એવું છે.
આ બે વર્ષથી આ કામ ચાલે છે બ્રિજનું. અત્યારે અમને કેટલી તકલીફ પડે છે અહીં. ઓર અહીંથી સાધન અવર જવર બહુ છે, એટલે ઘરમાં બી એટલું થાય. ચોમાસું આવી રહ્યું છે, કોઈ કામનું એ નથી, નિકાલ નથી આવ્યો હજુ. એટલે ચોમાસામાં ઘરમાં પાણી આવી જાય છે. રોડ બી સરખા નથી કર્યા એ લોકોએ. એટલે એના માટે કંઈક કોન્ટ્રાક્ટર જે હોય એને વહેલી તકે આ આગળનું કામ જે પૂર્ણ કરવા માંગીએ છીએ.
એક તો રસ્તા આ લોકોએ જે આપવો જોઈએ જવા આવવા માટે, બિલકુલ સારો આપ્યો નથી.
રસ્તાનું કામકાજ એટલી બધી ખરાબ રીતે ચાલી રહ્યું છે કે આપણને ખબર ના પડે કે ભવિષ્યમાં શું થશે. નજીક પર ચોમાસું આવી રહ્યું છે, ચોમાસામાં આની પરિસ્થિતિ શું થશે અને અમારા લોકોને જવા આવવાની તકલીફ તકલીફ પડશે તો કોઈ કહી શકે એમ નથી.
આ લગભગ બે વર્ષથી બ્રિજનું કામ ચાલે છે અને અમારી ઘરોની એક્ઝેક્ટ બહાર નીકળીએ એટલે તરત જે રોડ જે છે એટલો બધો બ્રિજના હિસાબે અનઇવન થઈ ગયેલો છે કે ઇવન ચાલતા જવું હોય તો પણ રાતના ટાઈમે કદાચ પ્રોબ્લેમ થઈ જાય એવું એવી જાતનો રોડ છે. એટલે જલ્દી તકે રોડને કંઈક સરખો કરે એવી નમ્ર અરજ છે. અને જે તે કોન્ટ્રાક્ટરને ખાસ કહેવામાં આવે કે ભાઈ, આ બાબતનો જે કંઈ રોડ છે એ અંગે કંઈ કાર્યવાહી કરે તાત્કાલિક, કારણ કે ચોમાસામાં પાણી આવી જવાની શક્યતા છે, નહીં તો જો નહીં થાય તો.
આજુબાજુના વિસ્તારના રહીશો ખૂબ જ પરેશાન છે. ઘણા લોકો તો એટલી હદે પરેશાન છે અને હેરાન થઈ ગયા છે કે એમ કે છે કે હવે હવે પછીના ઇલેક્શનમાં તો કોઈ પણ પ્રકારનું વોટિંગ બી કરવાથી આપણે દૂર રહીએ. જ્યાં સુધી આ તંત્ર જાગે નહીં, આગળનો રોડ સરખો, કદાચ બ્રિજ બે ત્રણ મહિના મોડો થાય, પણ આગળનો જે એપ્રોચ રોડ છે એ પણ અમને થોડોક સરખો કરી આપે તો અમે ઘરની બહાર નીકળી શકીએ. ખાસ કરીને વડીલો જે છે અત્યારે છેલ્લા છ મહિનાથી ઘરમાં પુરાઈ પુરાઈ રહેવું પડે એવી સ્થિતિ છે.